આગળના સમાચાર પર નજર કરીએ તો amirghad તાલુકાના ઇકબાલગઢથી અંદાજે બે કિલોમીટરના અંતરે વિશ્વેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. ઘણા વર્ષો પહેલા પાંડવો ફરતા ફરતા બનાસ નદીના કિનારે પહોંચ્યા હતા. પાંડવો જ્યારે અહીં પહોંચ્યા ત્યારે તે સમયે પણ શ્રાવણ માસ ચાલી રહ્યો હતો. પાંડવોએ જે તે સમયે અહીં શિવજીની પૂજા કરવા માટે બનાસ નદીના કિનારે શિવલિંગની સ્થાપના કરી હતી. ત્યારથી આ શિવલિંગ વિશ્વેશ્વર mhadev તરીકે જાણીતું છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન વિશ્વેશ્વર mhadev મંદિરે શિવ ભક્તોનો ઘસારો જોવા મળે છે. ઉપરવાસમાં વરસાદ પડતા અત્યારે બનાસ નદી બંને કાંઠે વહી રહી છે, ત્યારે અહીં અત્યારે કુદરતી સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા મળે છે. શ્રાવણ માસ દરમિયાન તો અહીં શિવજીના તેમજ કુદરતી સૌંદર્યના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે.
મહારુદ્ર ભગવાન કી જય. અત્યારે ભગવાન શિવનો પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે આવતીકાલથી. એમાંય આજે ઇકબાલગઢની નજીક આવેલું અતિ પ્રાચીન સ્વયંભૂ શિવ, જે ભગવાન શિવ અહીંયા બિરાજમાન છે, જે પાંડવોએ જેમની સ્થાપના કરી છે. અને અવારનવાર જ્યારે આવા પ્રસંગો હોય ત્યારે ભક્તોનો પણ બહુ ઘસારો છે અને સ્વયં સરસ્વતી નદી પણ અહીં વહી રહી છે. આજે દિવાસો કહેવાય. આમ તો ભગવાન શિવને અમાસ બહુ પ્રિય છે અને અમાસ આજે પાછું પુષ્ય નક્ષત્ર અને રવિવાર રવિ પુષ્ય મહાસિદ્ધિ યોગ છે અને આજે પણ પબ્લિક ભક્તોનો ખૂબ ઘસારો છે. અને શાસ્ત્ર એમ કહે છે કે જ્યારે રવિ પુષ્ય અમૃત સિદ્ધિ મહાયોગ હોય એ દિવસે ભગવાન શિવની આરાધના, દર્શન, પૂજન કરવાથી અનેક અનેક ઘણા લાભો પ્રાપ્ત થતા હોય છે. અને આવતીકાલથી પંચોતેર વર્ષ પછી આજે આ સમન્વય થઈ રહ્યો છે કે શ્રાવણ માસની અંદર પાંચ સોમવાર આવે છે. પ્રથમ સોમવારે ચાલુ થાય અને સોમવારે જ પૂર્ણ થાય એવા પાંચ સોમવારવાળો શ્રાવણ માસ આવે છે. શ્રાવણ માસની અંદર આવો, આપણે બધાએ આ વિશ્વેશ્વર મહારુદ્ર ભગવાનની સાનિધ્યમાં આવી ભગવાનના દર્શન કરી અને ભગવાનના આશીર્વાદ લેવાનો લાભ લઈ. મહારુદ્ર.